પોતાના વિશે સાચું બોલનાર કે જે સાચું છે એ તમારી સામે જ કહી દેનાર વ્યક્તિનો સાથ ક્યારેય છોડશો નહીં. ભલે ને તેની વાતો તમને એક સમય કડવી લાગે, તેના પર ભલે તમને ગુસ્સો આવે કે હવે તો આ વ્યક્તિને બોલાવવો જ નથી, પણ સાચું કહું, જીવનમાં તેનાથી વધારે સાચું બીજું કોઈ વ્યક્તિ હોઈ નહીં શકે. ખોટું બોલીને તમને વાતે વાતે છેતરનારા કરતા સાચું બોલીને થોડો સમય દુખી કરે તો સારું, પણ આજીવન ખોટું બોલીને તમને અંધારામાં રાખે તેવી વ્યક્તિનો ક્યારેય વિશ્વાસ ન કરવો. હંમેશા સત્યના માર્ગે ચાલવું અને સારા કર્મો કરવા, તો જીવનમાં કોઈ દિવસ દુઃખી થવાનો વારો નહીં આવે. એક સારો વિચાર કોઈનું જીવન બદલી શકે છે. જો તમારી પાસે પણ કોઈ સારો વિચાર હોય કે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને તમારા વિચારને જરૂરથી રજૂ કરી શકો છો. આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને જો તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો, જેથી કરીને આવા જ માહિતીસભર વિડીયોની માહિતી તમારા સુધી જરૂરથી પહોંચી શકે.